નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. બાયડમાં ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબની શોભાયાત્રામાં મુસ્લિમ યુવાનો દ્વારા આઈસ્ક્રીમ કોનનું વિતરણ કરવામાં આવ્યું હતું. બોધિસત્વ, ભારત રત્ન, મહામાનવ, બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાયડ તાલુકા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તેમજ લઘુમતી સમાજના મિત્રો પણ જોડાયા હતા. આ શોભાયાત્રા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાયડ ગામ આંબેડકર ચોકથી પરબડી ચોક, એનએસ હાઈસ્કૂલ, અંબે માતાજીનો ચોક, જૂના બસ સ્ટેશન, નવા બસ સ્ટેશનથી તાલુકા પંચાયતમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આંબેડકર ચોકથી નીકળેલી શોભાયાત્રામાં મહિલાઓ, નાના ભૂલકાઓ, વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા અને કાર્યક્રમને શિસ્તબદ્ધ રીતે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સરકારશ્રીના નિયમોનું ઉલ્લંઘન ન થાય તે રીતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાયડ બસ સ્ટેન્ડ ખાતે શોભાયાત્રા પહોંચતા બાયડ લઘુમતી સમાજના મુસ્લિમ ભાઈઓ દ્વારા ઠંડા પીણા તેમજ આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાયડ તાલુકા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા લઘુમતી મુસ્લિમ સમાજના દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. શોભાયાત્રામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બાયડ પોલીસ તેમજ બાયડ તાલુકા ભીમસેના દ્વારા દેખરેખ રાખવામાં આવી હતી. શોભાયાત્રા બાયડ તાલુકા પંચાયત પહોંચતા બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. બાયડ તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પરમાનંદ પરમાર દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.